વિદ્યાર્થી મિત્રો, નામાના મૂળ તત્વો ધોરણ અગિયાર, એમાં ગયા વખતે આપણે રોકડ મેળમાં ત્રણ ખાનાવાળો રોકડ મેળ એના દાખલાઓ સમજી અને એ સ્વાધ્યાય પૂરું કરેલું છે. આજથી આપણે સ્વાધ્યાય નંબર સાત એટલે કે ખાતાવહી અને ખતવણી એ શરૂ કરીએ છીએ. તો સૌથી પ્રથમ આપણે ખાતાવહી એનો અર્થ સમજી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે આમનોંધ, પેટા નોંધ અને રોકડ મેળ એના દાખલાઓ શીખી ગયા. એના પરથી દરેક વેપારી એક અલગ ચોપડો બનાવે છે. એમાં દરેક વિગતોને અલગ અલગ કે જુદી જુદી રીતે એ લખે છે. હવે આ અલગ અલગ જે વિગતો લખાતી હોય એ ચોપડાને ખાતાવહી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી મિત્રો આપણે સમજી લઈએ કે ખતવણી એટલે શું. તો આ ખાતાવહી નામનો જે ચોપડો વેપારી બનાવે છે એ ખાતાવહીમાં લખવાની ક્રિયા કે પ્રક્રિયા એને નામાની પરિભાષામાં ખતવણી તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા તમારે ત્રણ ટાઈપના દાખલાઓ શીખવાના છે. એક આમનોંધ બનાવવાની અને એના પરથી ખાતાવહી, ત્યાર પછી પેટા નોંધ તૈયાર કરવાની, એના પરથી ખાતાવહી, અને ત્રીજી અને છેલ્લી રીત રોકડમેળ બનાવવાનો અને એના પરથી ખાતાવહી તૈયાર કરવાના દાખલા છે એ આપણે અહીંયા શીખવાના છે. તો આજે આપણે પ્રથમ રીત આમનોંધ બનાવી અને ખતવણી કેવી રીતે કરી શકાય એના દાખલાઓ છે એ સમજીએ છીએ. તો પ્રથમ દાખલો નીચેના વ્યવહારો પરથી અનેરીના ચોપડામાં આમનોંધ કરવાની છે અને ખાતાવહીમાં એની ખતવણી કરી અને તમારે એ દરેક ખાતાની ઉધાર કે જમા કઈ બાકી છે એ મેળવવાની છે. મિત્રો, અહીંયા ખાસ યાદ રાખવાનું, આમનોંધના જેટલા દાખલા આપણે શીખીએ એમાં બાબત જેની કોઈ જરૂર નથી. બીજું કે અહીંયા તમને પાંચ છ વ્યવહાર આપવામાં આવે એટલે આમનોંધ એકદમ સરળ હશે, પરંતુ જો આમનોંધમાં ભૂલ થાય તો ખાતાવહીમાં પણ ભૂલ આવે અને બંને જગ્યાએ આપણા માર્ક છે એ કપાઈ જાય. એટલે ખાસ આમનોંધ જો હજુ પણ આપણે બરાબર પાકી ન કરી હોય તો આમનોંધના સ્વાધ્યાયના જેટલા દાખલાઓ છે એ બરાબર કંઠસ્થ કરી લેવાના, કડકડાટ પાકા કરી લેવાના, જેથી કરીને અહીંયા આપણા માર્ક છે એ કપાય નહીં. તો મિત્રો, આપણને રકમ આપે છે એક એક બે હજાર વીસ અનેરી પોતાના ઘેરથી દસ હજાર રોકડા ધંધામાં લાવી. હવે વેપારી ધંધામાં કોઈ પણ રોકડ રકમ લાવે એટલે એ એની મૂડી કહેવાય. એટલે અહીંયા તમે જુઓ છો કે એક એક બે હજાર વીસ રોકડ ખાતે ઉધાર, તે મૂડી ખાતે જમા દસ હજાર. આપણે શીખી ગયા છીએ આગળ, એ જ આમનોંધ અહીંયા કરવાની છે. બીજો વ્યવહાર આપે છે પાંચ એક બે હજાર વીસ અનેરી ઘર વપરાશ માટે પાંચ હજાર રોકડા અને દસ હજારનો માલ લઈ જાય એટલે કુલ ઉપાડ તરીકે પંદર હજાર થયા કહેવાય. જે તમે જુઓ છો ઉપાડ ખાતે ઉધાર પંદર હજાર, તે રોકડ ખાતે જમા પાંચ અને તે ઉપાડથી ગયેલ માલ ખાતે દસ હજાર. ત્યાર પછી ત્રીજો વ્યવહાર આપણને આપે છે આઠ હજાર રૂપિયા બેંકમાંથી દસમી તારીખે રોકડા ઉપાડીએ છીએ. હવે બેંકમાંથી આપણે રોકડ રકમ ઉપાડીએ એટલે રોકડા આવે એટલે રોકડ ખાતે ઉધાર, જે તમે અહીંયા જોઈ રહ્યા છો તે રોકડ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા કરી દઈએ, બેંક આપનાર છે એટલા માટે. ચોથો વ્યવહાર આપણને આપે છે, એમાં સૂચના છે કે નવ હજારનું ફર્નિચર ખરીદ્યું, છ હજાર રોકડા અને બાકીની રકમ ત્રણ હજારનો ચેક આપ્યો. તો ફર્નિચર આવે એટલે અઢારમી તારીખ ફર્નિચર ખાતે ઉધાર નવ હજાર, તે રોકડ ખાતે જમા, રોકડ જાય એટલે જમા છ હજાર અને તે બેંક આપનાર બને એટલે આપનાર ખાતે જમા ત્રણ હજાર. પચીસમી તારીખ છેલ્લો વ્યવહાર, એમાં આપણને આપે છે કે અઢાર હજારનો માલ વેચ્યો, અડધા નાણાં રોકડા અડધ અને અડધી રકમનો ચેક મળ્યો. એટલે અઢાર હજારનો માલ વેચીએ એટલે વેચાણ ખાતે તો જમા થાય, રોકડા આવે આપણી પાસે અડધા એટલે નવ હજાર, તો રોકડ ખાતે ઉધાર નવ હજાર કરીએ. બેંકનો ચેક મળે છે, બેંક લેનાર બનશે એટલે બેંક ખાતે ઉધાર કરીએ નવ હજાર, તે વેચાણ ખાતે જમા કરી દઈએ અઢાર હજાર. અહીંયા ખાસ યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે માલનું વેચાણ કરીએ છીએ, અડધી રકમનો ચેક પણ છે, પરંતુ પચીસ તારીખ પછી બીજો દિવસ એટલે છવ્વીસ તારીખનો કોઈ ઉલ્લેખ કરેલો નથી, એટલે પ્રથમ દિવસે જ આ ચેક છે એને આપણે બેંક ખાતે ઉધાર એવી રીતે ગણેલો છે. તો ત્યાર પછી આમ નોંધનો સરવાળો કરશો એટલે બંને બાજુનો સરવાળો સાઠ હજાર આવી જશે. હવે તમારે એના પરથી આપણે જે સ્વાધ્યાય સમજવાના છીએ, નવું સ્વાધ્યાય, એ ખાતાવહી બનાવવાની છે. ખાતાવહી એટલે બીજું કંઈ નહીં, પરંતુ એની અંદર આમનોંધમાં જેટલી જેટલી વિગતો આવે એ દરેકના અલગ અલગ ખાતાઓ અલગ અલગ પાના પર બનતા હોય છે. વેપારી અલગ અલગ પાના પર બનાવે, આપણે અત્યારે અલગ પાના પર બનાવવાની જરૂર નથી. તમારે અહીંયા ક્રમ એક બે ત્રણ ચાર પાંચ છ સાત એમ આપી દેવાનો હોય છે.
તો સૌથી પ્રથમ તમારે અહીંયા એક કામ પહેલું એ કરવાનું, ખાસ બરાબર ધ્યાનથી જોતા જવાનું છે કે જેટલી જેટલી વિગત આમનોંધમાં ઉધાર અને જમા બાજુ આવે એ દરેકને નંબર આપતા જવાના. પ્રથમ હોય એટલે એક, બે, ત્રણ, ચાર એમ આગળ ચાલતું જવાનું. તો અહીંયા આમનોંધમાં પ્રથમ જ આમનોંધ તમે જુઓ છો, રોકડ ખાતે ઉધાર, એટલે રોકડને નંબર એક આપી દઈએ. મૂડી આવે છે એટલે એને નંબર બે આપીએ. ત્યાર પછી ઉપાડ આવે એને નંબર ત્રણ આપીએ. દરેક આમનોંધમાં ઉધાર જમા બધું જ જોતું જવાનું. ઉપાડ થઈ ગયેલ માલ એને નંબર ચાર આપી દઈએ. ત્યાર પછી ફરી પાછી રોકડની વિગત આવે છે. અહીંયા ખાસ યાદ રાખવાનું, બીજી વાર એકને એક ખાતાનું નામ આવે તો એને નંબર આપવાની જરૂર નથી. ત્યાર પછી બેંક, એને નંબર પાંચ આપી દઈએ. નીચે ફર્નિચર છે એની બાજુમાં નંબર છ લખી લેવાનું છે. પછી એમાં જમા છે, રોકડ અને બેંક એ બંને આગળ આવી ગયા છે એટલે એને બીજી વાર નામ આપવાનું નથી. ત્યાર પછી પચીસમી તારીખ રોકડ અને બેંક ઉધાર છે એ આગળ આવી ગયા હોવાથી એને નામ નહીં આપીએ. અને છેલ્લું સાતમું વેચાણ આવે છે એટલે વેચાણને નંબર સાત આપીએ. હવે આ જેટલા નંબર આપણે આપેલા હોય એટલા ખાતા આપણે બનાવવાના થાય. એટલે આપણે સાત નંબર આપેલા છે એટલે આપણે સાત ખાતાઓ છે એ અનેરીના ચોપડામાં કરવાના. ઉપર હેડિંગ બાંધી દેવાનું, અનેરીના ચોપડામાં ખાતા વહી. પછી તમારે ક્રમશઃ આ સાત ખાતા છે એ અહીંયા તમે જુઓ છો એ પ્રમાણે તમારે બનાવી લેવાના છે. આ રીતે આ સાતે સાત ખાતા છે એ પહેલાં બની જશે. હવે એની ખતવણી કેવી રીતે કરતી જવાની, ખાતાવહીમાં નોંધ કેવી રીતે કરતી જવાની એ વાતને જરા ધ્યાનથી આપણે સમજી લઈએ. તો સૌથી પ્રથમ આપણે આમ નોંધમાં વાંચવાનું છે. આમ નોંધમાં પ્રથમ આમ નોંધમાં લખે છે રોકડ ખાતે ઉધાર દસ હજાર, તે મૂડી ખાતે જમા દસ હજાર. રોકડ ખાતે ઉધાર દસ હજાર છે એટલે રોકડનું ખાતું આ રીતે આપણે પ્રથમ બનાવી લેવાનું. ઉધાર જમા, ડાબી બાજુ ઉધાર, જમણી બાજુ જમા, જેમ રોકડ મેળમાં કરતા એ જ રીતે. પછી રોકડ મેળમાં જેમ કરતા તેમજ તારીખ, વિગત અને રકમનું માત્ર એક જ ખાનું, આપણે ત્રણ ખાના રોકડ મેળમાં ત્રણ ખાના પણ રાખતા હતા. જમા બાજુ પણ એ રીતે તારીખ, વિગત અને રકમ યાદ રાખવાનું. ખાતાવહીમાં બંને બાજુ ત્રણ ત્રણ કોલમ એટલે કુલ છ કોલમ તમારે બનાવવાની, તારીખ, વિગત, રકમ, તારીખ, વિગત, રકમ. હવે રોકડ ખાતે ઉધાર દસ હજાર છે એટલે આ તમે પેલું ખાતું જે રોકડનું જુઓ છો એમાં ઉધાર, રોકડ ખાતે ઉધાર હોવાને કારણે આપણે ઉધાર બાજુ આવી જવાનું. ત્યાં ઉધાર બાજુ રકમ દસ હજાર મૂકી દેવાની, પરંતુ નામ જમાવાળાનું લખવાનું, એટલે જમા એટલે મૂડી. તો તમે જુઓ છો કે રોકડ ખાતાની ઉધાર બાજુ એક એક બે હજાર વીસ મૂડી ખાતે એવું નામ આપવાનું, રકમ દસ હજાર લખવાની. હવે મૂડી ખાતે જમા છે એટલે મૂડી ખાતામાં આવી જવાનું. એમાં જમા હોવાને કારણે રકમ જમા બાજુ લખશું આપણે દસ હજાર રૂપિયા જે તમે જુઓ છો મૂડી ખાતામાં, પરંતુ ત્યાં નામ ઉધારવાળાને લખવાનું, એટલે દસ હજાર રૂપિયા જે લખેલા છે એની સામે નામ રોકડ ખાતે અને તારીખ છે એક એક બે હજાર વીસ. ટૂંકમાં ઉધાર ખાતામાં ઉધાર બાજુ લખવાનું, જમા ખાતામાં જમા બાજુ લખવાનું, પરંતુ નામ છે એ બીજાનું લખવાનું. એટલે ઉધાર લખતા હોઈએ ત્યારે જમા ખાતાવાળાનું નામ, જમા લખતા હોય ત્યારે ઉધાર ખાતાવાળાનું નામ, એ રીતે લખવાનું ખાસ યાદ રાખવાનું છે. બીજો વ્યવહાર, બીજી આમ નોંધ આવે છે, એમાંથી જ જોતું જવાનું. ઉપાડ ખાતે ઉધાર પંદર હજાર, તો અહીંયા ઉપાડ ખાતે ઉધાર છે એટલે ઉપાડનું ખાતું આપણે ત્રીજું બનાવેલું છે, એની ઉધાર બાજુ આવી જઈએ. હવે ત્યાં પંદર હજાર રૂપિયા છે તો નામ આપણે જમાવાળાને લખવા પડશે. તો જમામાં બે નામ છે, પેલું છે રોકડ ખાતે પાંચ હજાર, એમાંથી જોઈ જોઈને જ સીધું મૂકી દેવાનું, રોકડ ખાતે પાંચ હજાર, એ નામ આપણે અહીંયા ઉપાડ ખાતાની ઉધાર બાજુ લખી લેવાનું, રોકડ ખાતે પાંચ હજાર, અને એની નીચે ઉપાડથી ગયેલ માલ ખાતે દસ હજાર રૂપિયા. આમ ઉપાડ ખાતામાં ઉધાર, હવે સરવાળો કરશો તો એ પંદર હજાર રૂપિયા થઈ જશે, એટલે એ ઉપાડ ખાતાની ખતવણી કરી લીધી કહેવાય. પછી રોકડ ખાતે જે પાંચ હજાર જમા છે એના માટે રોકડના ખાતામાં જવાનું, ત્યાં જમા છે એટલે તમે અહીંયા જોઈ શકો છો કે રોકડના ખાતાની જમા બાજુ ત્યાં રકમ મૂકવાની પાંચ હજાર અને ઉધારવાળાનું નામ એટલે ઉપાડ ખાતે પાંચ એકની તારીખ આપી દેવાની. અહીંયા ખાસ મિત્રો યાદ રાખો કે રોકડનું નામ બીજી વાર આવે છે એટલે આપણે ખાતું એક જ વાર બનાવવાનું, પણ એની એન્ટ્રીઓ જેટલી વખત વિગત આવે એટલી વાર જે તે ખાતામાં લખતી જવાની રહેશે. ત્યાર પછી ઉપાડથી ગયેલ માલ ખાતે દસ હજાર જમા છે એટલે આપણે ચોથું ખાતું બનાવેલું છે ઉપાડથી ગયેલ માલનું ખાતું, એ ઉપાડથી ગયેલ માલના ખાતામાં જમા બાજુ જવાનું છે. જમા બાજુ તમે જોઈ શકો છો કે ત્યાં પાંચ એકની તારીખ આપી અને દસ હજાર રૂપિયા લખેલા છે, પરંતુ નામ ઉધારવાળાનું લખવાનું, ઉધાર એટલે ઉપાડ, તો પાંચ એક વીસ ઉપાડ ખાતે દસ હજાર રૂપિયા એ ઉપાડથી ગયેલ માલના ખાતાની જમા બાજુ તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણને આમ નોંધ ત્રીજી આપે છે, એમાં રોકડ ખાતામાં ઉધાર આઠ હજાર છે એટલે રોકડ ખાતામાં આવી જવાનું. પ્રથમ ખાતું જે રોકડ ખાતાનું ખાતું છે એમાં ઉધાર બાજુ આવી જવાનું, આઠ હજાર રૂપિયા મૂકી દેશું, દસ એક તારીખ, પરંતુ જમાવાળાનું નામ એટલે બેંક ખાતે.
ત્યાર પછી બેંકના ખાતામાં ફરી પાછું એક વખત આવી જવાનું. એ ખાતું છે એ બેંકનું પાંચમું ખાતું, એમાં જવાનું છે. ત્યાં જમા રકમ છે એટલે આપણે અહીંયા તમે જોઈ શકો છો જમા બાજુ એ રકમ આઠ હજાર મૂકેલી છે. ઉધારવાળાનું નામ એટલે રોકડ ખાતે અને દસમી તારીખ ત્યાં આપણે આપી દેવાની છે. હવે અઢાર એકનો ચોથો વ્યવહાર, ચોથી જે આમનોંધ છે એની ખતવણી કરીએ તો ત્યાં લખેલું છે ફર્નિચર ખાતે ઉધાર નવ હજાર રૂપિયા. તો ફર્નિચરનું ખાતું તમે છઠ્ઠું ખાતું બનાવેલું છે એમાં આપણે જોવાનું છે, ત્યાં આવવાનું છે ફર્નિચર ખાતે ઉધાર, એટલે ફર્નિચર ખાતાની ઉધાર બાજુ આવીએ. હવે ત્યાં રકમ નવ હજાર છે, પરંતુ નામ તો જમાવાળાને લખવા પડે, તો જમા બે નામ છે એટલે આપણે ફર્નિચર ખાતાની ઉધાર બાજુ બે નામ લખશું. અઢાર એક પેલું નામ રોકડ ખાતે છ હજાર અને અઢાર એક બીજું નામ બેંક ખાતે એ રકમ ત્રણ હજાર. ટૂંકમાં બાજુ ફર્નિચરની રાખવાની એટલે ઉધાર રાખવાની, નામ જમાવાળાના. એટલે ટૂંકમાં જે ખાતું આપણે લખતા હોઈએ એમાં પોતાના ખાતામાં પોતાનું જ નામ આવે નહીં, એની ખાસ કાળજી આપણે અહીંયા રાખવાની છે. ત્યાર પછી જમા બાજુ રોકડ ખાતે જે છ હજાર હતા એ રોકડ ખાતામાં છ હજાર રૂપિયા જમા બાજુ તમે અહીંયા જોઈ શકો છો. ત્યાં ઉધારવાળાનું નામ એટલે ફર્નિચર ખાતે અઢારમી તારીખ. ત્યાર પછી બેંક ખાતે જમા ત્રણ હજાર છે એટલે આપણે બેંકના ખાતામાં આવી જઈએ, જે પાંચમું ખાતું બને છે એમાં એની જમા બાજુ ઉધારવાળાનું નામ એટલે ફર્નિચર ખાતે અને રકમ ત્રણ હજાર રૂપિયા એ પોતાની બેંકની જે રકમ હતી તે. ત્યાર પછી મિત્રો છેલ્લો વ્યવહાર પચીસમી તારીખ આવે છે. રોકડ ખાતે ઉધાર એવું લખેલું છે એટલે પ્રથમ જ ખાતું રોકડનું અહીંયા આપણે બનાવેલું છે, એની ઉધાર બાજુ આવી જાઓ, ત્યાં નવ હજાર રૂપિયા ઉધાર લખીએ છીએ એટલે નામ હંમેશા જમાવાળાનું આવે, વેચાણ ખાતે પચીસમી તારીખ. બેંક ખાતે ઉધાર એવું લખેલું છે એટલે બેંકના ખાતામાં આપણે પાંચમા ખાતામાં આવી જઈએ. બેંકના ખાતાની ઉધાર બાજુ નવ હજાર રૂપિયા લખવાના છે, પચીસમી તારીખ અને જમાવાળાનું નામ એટલે વેચાણ ખાતે, જે તમે અહીંયા જોઈ શકો છો. પછી વેચાણ ખાતે આપણે આમનોંધમાં જમા કરેલા છે એટલે વેચાણના ખાતામાં અહીંયા આવી જઈએ. એ વેચાણના ખાતામાં જમા બાજુ અઢાર હજાર છે, પરંતુ નામ તો આપણે ઉધારવાળાને લખવા પડે, તો ઉધારમાં બે નામ છે એટલે ત્યાંથી જોઈ જોઈને એમનેમ જ એ બંને નામ અહીંયા ઉપાડી અને લઈ લેવાના. વેચાણ ખાતાની જમા બાજુ પેલું છે રોકડ ખાતે નવ હજાર અને બીજું છે બેંક ખાતે નવ હજાર, એ આપણે વેચાણ ખાતાની જમા બાજુ લખી લેવાના છે.
તો આટલી વિગત બધી લખાઈ જાય પછી તમારે ક્રમશઃ એક એક પછી એક એક ખાતું છે એ બંધ કરતું આવવાનું. પહેલાં આપણે રોકડ ખાતું બંધ કરવું છે, એટલે જે સરવાળો વધુ લાગે એ પહેલાં કરી લેવાનો છે. તો રોકડનો ઉધાર બાજુનો સરવાળો વધુ થાય છે સત્યાવીસ હજાર બંને બાજુ મૂકતા જમા બાજુ અગિયાર હજાર બાદ કરીએ એટલે સોળ હજાર બાકી આગળ લઈ ગયા નીકળે છે, જે આપણે રોકડ મેળમાં શીખી ગયા. એમાં જે તે માસની છેલ્લી તારીખ એકત્રીસ આપી દઈએ જાન્યુઆરીની એકત્રીસ એક બે હજાર વીસ, બાકી આગળ લઈ ગયા સોળ હજાર રૂપિયા. ત્યાર પછી મિત્રો મૂડી ખાતું, એમાં જમા બાજુ રકમ છે, ઉધાર બાજુ કંઈ નથી, એટલે જમા બાજુની રકમ દસ હજાર સરવાળા તરીકે બંને બાજુ આપણે લખી લીધી છે. ઉધાર બાજુ કંઈ નથી એટલે ઉધાર બાજુ એકત્રીસ એક તારીખ લખી અને બાકી આગળ લઈ ગયા તરીકે દસ હજાર રૂપિયા લખવાની, કારણ કે ત્યાં ઝીરો રકમ છે એમ માની અને દસ હજારમાંથી ઝીરો જાય તો દસ હજાર બાકી વધે છે, એ બાકી આગળ લઈ ગયા તરીકે ઉધાર બાજુ આપણે લખેલા છે. ત્યાર પછી ઉપાડનું ખાતું, એમાં ઉધાર બાજુ પાંચ હજાર વત્તા દસ હજાર એટલે પંદર હજારનો સરવાળો થશે. જમા બાજુ કાંઈ રકમ નથી એટલે પંદર હજાર ઘટે છે ત્યાં, એટલે એકત્રીસમી તારીખ લખી અને બાકી આગળ લઈ ગયા આપણે લખી લેવાનું છે. ત્યાર પછી મિત્રો ચોથું ખાતું ઉપાડથી ગયેલ માલનું જે ખાતું છે એમાં જમા બાજુ દસ હજાર છે, ઉધાર બાજુ કાંઈ નથી, એટલે ઉધાર બાજુ જે રકમ ઘટે છે એ દસ હજાર રૂપિયા આપણે મૂકી બાકી આગળ લઈ ગયા એકત્રીસમી તારીખમાં લખી અને સરવાળો બંને બાજુ દસ હજાર આપણે કરી દેવાનો છે. પછી આવે છે બેંકનું ખાતું પાંચમું, એટલે બેંકના ખાતામાં જમા બાજુ અગિયાર હજાર અને ઉધાર બાજુ નવ હજાર છે, એટલે અગિયાર હજારનો સરવાળો વધુ હોવાથી બંને બાજુ કરી લેવાનો અગિયાર હજાર. એમાંથી ઉધાર બાજુના નવ હજાર બાદ કરીએ એટલે ઉધાર બાજુ બે હજાર ઘટે છે, એ અહીંયા તમે જુઓ છો લખેલા એકત્રીસ એક બાકી આગળ લઈ ગયા તરીકે આપણે લખવાના છે. ત્યાર પછી ફર્નિચરનું ખાતું આવે, ઉધાર બાજુ નવ હજાર છે, જમા બાજુ કંઈ રકમ નથી એટલે નવ હજાર બંને બાજુ મૂકેલા છે અને નવ હજાર જમા બાજુ ઘટે એટલે એકત્રીસ એક તારીખ લખી અને બાકી આગળ લઈ ગયા તરીકે એ રકમ ત્યાં તમારે લખવાની છે. છેલ્લું અને સાતમું ખાતું વેચાણનું ખાતું, જમા બાજુ રકમ અઢાર હજાર થાય છે, એને ઉધાર બાજુ મૂકી દઈએ, અઢાર હજારનો સરવાળો પહેલાં બંને બાજુ મૂકી દેવાનો, પછી ઉધાર બાજુ અઢાર હજાર ઘટશે ત્યાં એકત્રીસ એક તારીખ લખી અને નામ આપી દઈએ, બાકી આગળ લઈ ગયા. આટલું કરી અને પછી તમારે આ ખાતાની બાકીઓ જે તમે અહીંયા જુઓ છો એ ખાતાની બાકીઓ તમારે મેળવવાની છે. હવે એના માટે બરાબર ધ્યાનથી આપણે એક નાનકડો એક નિયમ સમજી લઈએ કે ખાતાની બાકી ઉધાર છે કે જમા એ કેવી રીતે આપણે નક્કી કરવી. તો ખાસ યાદ રાખવાનું કે આ સાતે સાત ખાતામાં કાં તો ઉધાર બાજુ બાકી આગળ લઈ ગયા લખ્યું હશે અને કાં તો જમા બાજુ બાકી આગળ લઈ ગયા લખ્યું હશે. આપણે દરેક ખાતામાં જોતું જવાનું, જે બાજુ લખેલું હોય એનાથી વિરુદ્ધ બાજુની બાકી એ ગણાય. ઉધાર બાજુ લખેલું હોય તો એ જમા બાકી ગણાય અને જમા બાજુ લખેલું હોય તો એ ઉધાર બાકી ગણાય. તો એ રીતે આપણે જોતા જઈએ તો અહીંયા પ્રથમ ખાતું રોકડ ખાતું, એમાં ખાસ યાદ રાખો અહીંયા જે ઘાટા અક્ષરે લખેલા છે એ બાકી આગળ લઈ ગયા શબ્દ જોવાનો, સરવાળો ધ્યાનમાં લેવાનો નથી. તો રોકડ ખાતામાં તમે જોઈ શકો છો કે જમા બાજુ લખેલા છે સોળ હજાર, એટલે એ રોકડ ખાતાની એ ઉધાર બાકી ગણાય, ઊંધી બાકી આપણે ગણતી જવાની. ત્યાર પછી મૂડી ખાતામાં તમે જુઓ છો એ ઉધાર બાજુ લખેલા છે એટલે મૂડી ખાતાની એ જમા બાકી ગણાય. ઉપાડ ખાતું ત્રીજું છે, એમાં જમા બાજુ લખેલા છે પંદર હજાર, એટલે એ ઉધાર બાકી ગણાય. ત્યાર પછી ઉપાડથી ગયેલ માલના ખાતામાં ઉધાર બાજુ લખેલા છે એટલે એ જમા બાકી દસ હજાર રૂપિયા ગણાય. બેંકના ખાતામાં સરવાળો નહીં ધ્યાનમાં લેવાનો, બાકી આગળ લઈ ગયા ઉધાર બાજુ લખેલા છે એટલે એ જમા બાકી ગણાય બે હજાર રૂપિયા. ફર્નિચર ખાતામાં જમા બાજુ લખેલા છે નવ હજાર રૂપિયા, એટલે એ ઉધાર બાકી ગણાય. અને વેચાણના ખાતામાં ઉધાર બાજુ લખેલા છે અઢાર હજાર રૂપિયા, એટલે વેચાણ ખાતાની જમા બાકી અઢાર હજાર રૂપિયા ગણવામાં આવે. એ રીતે અહીંયા તમને એ દરેક ખાતાની બાકી અહીંયા લખીને આપી છે. હમણાં હું જે બોલેલો એ પ્રમાણે તમારે આ બાકી છે એ મેળવી લેવાની છે. પાંચ બાકી ડાબી બાજુ લખેલી છે અને બે બાકી જમણી બાજુ. એ રીતે તમારે આ બાકીઓ છે એ દાખલો પૂરો થાય એટલે ત્યાર પછી તમારે લખી લેવાની છે. આવતા વખતે આ દાખલાનો જેવો જ એક દાખલો હોમવર્ક તરીકે આપવામાં આવશે અને આમનોંધના આગળના દાખલાઓ છે એ ખતવણીના આપણે આવતી વખતે નવા સમજવાના છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.